सभी मतदाताओं को नमस्कार। एक विशेष सूचना है। मतदाता सूची शुद्धिकरण SIR के जो फॉर्म आपको दिए हैं, वो समय सीमा बीत जाने के बाद देने से आपका नाम वोटर लिस्ट से कट सकता है। इसीलिए ये फॉर्म GIDC garba मंडप की ऑफिस पर तुरंत जमा कराएं। सभी।
વલસાડ જિલ્લાના ઉમરગામમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન બીએલઓને કેટલીક મુશ્કેલીઓ પડી રહી છે, જેમાં કેટલાક લોકોએ પોતાના રહેણાંક વિસ્તાર બદલતા બીએલઓ માટે એસઆઈઆરની કામગીરી કરવી મુશ્કેલરૂપ બની ગયું હતું. ત્યારે આ પળોજણમાંથી બહાર આવવા માટે બીએલઓ દ્વારા નવતર પ્રયોગ અપનાવવામાં આવ્યો છે, જેમાં બીએલઓ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં પોતાના વાહન પર જઈને માઇકમાં મતદાર જાગૃતિ માટે અનાઉન્સમેન્ટ કરી રહ્યા છે, જે કામગીરીની લોકો દ્વારા પ્રશંસા કરવામાં આવી છે. જણાવ્યા મુજબ, બીએલઓ દ્વારા આપવામાં આવેલ 1200 ફોર્મમાંથી લગભગ 300 જેટલા મતદારોને ફોર્મ પરત આપવામાં આવ્યા નથી, જેને લઈને એસઆઈઆરની પ્રક્રિયા સમયસર પૂર્ણ કરવામાં અડચણ ઊભી થઈ રહી છે. જોકે હવે બીએલઓના નવતર પ્રયોગથી એસઆઈઆરની કામગીરી ઝડપી પૂર્ણ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
અને ત્યાર પછી ફ્રોમ વેરી ફર્સ્ટ ડે અમે અહીંયા જીઆઈડીસી ગરબા મંડપના ઓફિસ ઉપર અમે બૂથ બનાવી અને ત્યાંથી ફોર્મ વેચ્યા છે. અને આ રીતે અમે અમારા 1200 જેટલા મતદારોમાંથી 200 સ્થળાંતરિત મતદારો આઈડેન્ટિફાઈ કર્યા અને 1000 જેટલા મતદારોને આ રીતે અમે ફોર્મ વેચ્યા છે. અને એમાંથી 626 જેટલા જે ફોર્મ છે એને ટિલ ટુડે અમે ડિજિટાઇઝ કર્યા છે. પણ હજી સુધી અમને 80 જેટલા મતદારો, જે અમે 20એક જેટલા અહીંના જાણીતા નામાંકિત લોકપ્રતિનિધિ કહો કે કાર્યકર્તા કહો કે સમાજસેવી કહો, એને બતાવી બતાવીને આઈડેન્ટિફાઈ કર્યા, તો છતાં 80 જેટલા મતદારો અમને મળી નથી રહ્યા. અને આટલા ફોર્મ અમે ડિસ્ટ્રીબ્યુટ કર્યા પછી મારી મતદાતાઓને એક જ રિક્વેસ્ટ છે કે હજી સુધી અમારી પાસે 300થી 400 મતદાતા ફોર્મ રિટર્ન કરવા માટે આવી રહ્યા નથી. હવે આ જો રિટર્ન ન કરે તો છેલ્લે 4 તારીખ તો આવી ગઈ, લોકો 4 તારીખની રાહ જોઈને બેસી રહ્યા હોય, તો છેલ્લે આ જે ફોર્મ છે એ ફોર્મ એ ડિલીટ થશે મતદાર યાદીમાંથી. એટલા માટે રિક્વેસ્ટ છે કે મતદાતાઓ તાત્કાલિક અમને ફોર્મ જમા કરાવો અને તમારું નામ સિક્યોર કરો. 4 તારીખ સુધી રાહ જોશો તો એમાં કંઈક તકલીફ થશે. એટલે ગરબા મંડપ ઓફિસ પર હજી પણ અમારું બૂથ છે. બીજી વસ્તુ, અમે મેગાફોનથી પાંચેક વખત રાત્રે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી પ્રચાર કર્યો છે અને આજની તારીખમાં સવારે 7 વાગ્યાથી 9 વાગે પણ મેગાફોન લઈને અમારા પોતાના પર્સનલ વાહનમાં અમે પ્રચાર કરી રહ્યા છીએ. આટલું બધું કર્યા પછી પણ અમારો 100 નહીં પણ 150% એફર્ટ્સ પછી પણ જો આ ફોર્મ થોડા રહી જાય તો એ ખૂબ દુઃખની વાત કહેવાશે.